પણ આ તો રામા પ્રભુ રામદેવ ભુવન વળેલા ઉમેરનો ને દાન, પણ તેને રામો પીર ભેટિયા. અરે રે તો નરવે થૈયા.
અને ખરેખર સાહેબ, દ્વારકાનો નાથ કાળિયો ઠાકર અખિલ બ્રહ્માંડનો માલિક સાહેબ, 5 વર્ષનો બાળક બની આજ તમારા હીર પારક સોસાયટીની માલપાર મારો બાપ રમતો હોય. જેમ મેં તમને શરૂઆતમાં વાત કરી ને એવી રીતના ગમે એવું દુઃખ હોય, ગમે એવી પીડા હોય, કદાચ તમારું ધારું કામ ન થતું હોય, મનની માલપાર મૂંઝાતા હોય, ખાલી આ બાળકના ચહેરાની સામે તમે નજર કરો અને તમારું કામ ધારી લો. કદાચ બહુ અઘરું કામ હશે તો કદાચ 2 મહિના 6 મહિના થશે, અને જો કદાચ નાનું મોટું કામ હશે તો કદાચ સાડા ચારમાં ભડાકો ન કરે ભલા મારા અક્ષરપાર્કમાં બેઠેલો બાબારી નો કહેવાય સાહેબ.
હાલો પૈસે વધાવો, એને પૈસે વધાવો, મારા હિંદવા પીરને પૈસે વધાવો.
ખરેખર સાહેબ, મારા બાર બીજના ધણીને વધાવવામાં કોઈ મારો બાપ બાકી ન રહેતા હો. ઝાઝા નહીં પણ ખાલી 50-50, 100-100 રૂપિયાથી આને વધાવી દેજો, કારણ કે જે કાંઈ આખ્યાનમાં મોજ કરો, આનંદ કરો એ વાત અલગ છે, પણ હાથો લાવો છે ને મારો બાપ ખરેખર વધાવવાનો આને છે સાહેબ.
આ તો ભલા માણા ઘણી બધી મોજ કર્યો, ઘણો બધો આનંદ કર્યો, પછી જે છે એ બધી સાચી મોજ હવે કરવાની છે. એટલે આને ભગવાનને વધાવવામાં કોઈ બાકી ન રહેતા મારો બાપ. અને ખાસ કરી એ મારો સરવૈયા પરિવાર હો મારો બાપ, આટલું બધું તમે આયોજન કર્યું, આટલો બધો ખર્ચો કર્યો, તો મારો બાપ આને વધાવવામાં કોઈ બાકી ન રહેતા.
ઉતાવળ રાખો તમે.
આને છૂટા અહીંથી વ્યવસ્થા છે, છૂટા લઈ જજો.
આપણે સોસાયટીમાં ઉતાવળ રાખો.
એટલે ભગવાનને વધાવવામાં કોઈ બાકી ન રહેતા. અહીંથી છૂટા જોતા હોય તો છૂટા લઈ જજો. અને બેનો પણ વધાવી શકે છે મારો બાપ, એટલે જાજો સમય આપણે લેવાનો નથી. જે કોઈને વધાવી ફટાફટ મારો બાપ ભગવાનને વધાવી જજો.
હાલો બતાવ્યું વાગે રામની બતાવ્યું વાગે. મારા હિંદવા પીરની બતાવ્યું વાગે. હાલો જોવા જાય ને હાલો જોવા જાય. મારા હિંદવા પીરને હાલો જોવા જાય.
આવો રામાપીર બાપા, આવો રામાપીર, યજમલ આંગણે આવો રામાપીર.
હાલો જોવા જાય ને હાલો જોવા જાય. મારા હિંદવા પીરને હાલો જોવા જાય.
આવો રામાપીર બાપા, આવો રામાપીર, હિલા પારકમાં આવો રામાપીર.
હાલો આવ્યા રામા પીર વેલા આવ્યા રામા પીર. અજમલ ઓરડે પધાર્યા રામા પીર. એ હાલો જોવા જાય એને હાલો જોવા જાય. હિલ પારકમાં હાલો જોવા જાય. હાલો નગારા વાગ્યા પીરના નોબત વાગે. હિંદવા પીરના નગારા વાગ્યા.
ખરેખર સાહેબ, લાય લાય મારા બાર બીજના ધણીને એમ થયું.